છેલાજી રે, મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. છેલાજી રે, મારે હાટુ.
સીતારામની જય માતાજી. તો હાલો, આજ આપણી મન થઈ ગયું મંચુરિયનનું. આમાં વિડીયા જોઈએ એટલે આપણી મંચુરિયન દેખાય એટલે આપણી ઈચ્છા થઈ જાય કે ભાઈ આપણી મંચુરિયન ખાવું. તો આજે આપણી મંચુરિયન બનાવવાનું છે. તો મંચુરિયન બનાવવા માટે આપણી આ કોબી ને ગાજર એ બે ખમણવાના છે. કોબી ને ગાજર ને કોબી જેટલી વધારે હોય એટલી સોફ્ટ થાય મંચુરિયન. એટલે આ કોબી ને આ ગાજર એ આનું એનું આપણે છીણ કરી નાખ્યું. એવામાં આપણી નાખવાનો છે મીઠું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે. આ કોઈ સ્પેશિયલ રેસીપી ને આપણી, આ તો ખાવાનું મન થયું એટલે આપણી મંચુરિયન બનાવીએ ને મંચુરિયન બનાવીએ મંચુરિયન બનાવીએ એટલે આપણે વીડિયો પર ઉતારીએ, એટલે સ્પેશિયલ રેસીપી આપણે કંઈ બનાવતા ને. એટલે આપણે આ નાખ્યું મીઠું ને આ છે એ લાલ મરચું છે. જો કાશ્મીરી હોય તોય ભલે, ઘરમાં રનિંગ વાપરતા હોય તોય પણ ભલે. એક ચમચી આપણી ચટણી નાખવાની છે આમાં, ને અડધી ચમચી છે એ આપણે હિંગ નાખવાની છે સ્વાદ અનુસાર. અને આમાં આપણે જેટલો ફાવે ને એટલો ગરમ મસાલો છે, આ ગરમ મસાલો છે. ને આમાં છે આપણી આદુ ની લસણ, આદુ લસણની પેસ્ટ નાખવાની છે. આ ખાંડે નાખ્યા આદુ લહણ બે, આપણી મેરની ભાષામાં લહણ ને આદુ ખાંડે નાખ્યા આપણી. એટલે આપણે આ આમાં નાખી દેવાના છે. ને એ છે ને આમાં આપણી જો કે કોરનો ફળ કહીએ કે મકાઈનો લોટ કહીએ, જો મકાઈનો લોટ કયો તો વધારે સારું, માણસ સમજે આપણી મેરની ભાષામાં. એટલે આપણે આ મકાઈનો લોટ દળેલો છે તો આપણે એ છે અડધી વાટકી નાખવાનો છે. ને આપણી મેંદો એક વાટકી નાખવાનો છે, આ મેંદો છે. ને એ આપણી છે ને એના બોલ્સ વાર લેવાના છે. ઓલા બટેટા વડાના બાંધીએ ને આપણી લોટ કે આપણી બટેટા વડા બનાવીએ એવી રીતે આપણી આના બોલ્સ વારે લેવાના છે. એટલે આપણી ગુજરાતીમાં આવું બધું મને આવડે એટલે જો આ હું બનાવવા આવી રીતે લોટ બાંધી લેવાનો છે. આમાં પાણી ઘટે જ નહીં, કારણ કે આમાં કોબીજ એટલી બધી હોય ને આમાં ગાજર પણ છે. જો આપણે આ લોટ બંધાઈ ગયો, આની આમાં કોબીની ગાજર ખમણે લીધા હતા, એનો બધો મસાલો કરી લીધો ને આમાં ને આમાં લોટ બંધાઈ ગયો. અને હજે પણ જો આમાં આપણે કંઈ નાખવું હોય ને આપણી લોટ કે કંઈ તોય ઉમેરે હગાય, પણ એકદમ લોટ સોફ્ટ હોય ને તો મંચુરિયન આપણે એકદમ અંદરથી પણ સોફ્ટ થાય. કોબી થોડીક વધારે જોઈએ, ગાજરની કોબી. એટલે જો આ આપણી લોટ બંધાઈ ગયો હવે આપણી આના રોલ વારવાના છે. ગોળ બટેટા વડા કી કરીએ એ વારવાના છે. તેલવાળી આંગળી કરે ને વારે લઈએ એટલે પછી તરવાના. હાલો તો એવા આપણી છે ને આ ગોટા વાર લીધા બટેટા વડા જેવા મંચુરિયનના. આને આ બોલ્સ કહેવાય, ગુજરાતીમાં રોલ કહેવાય, ગોળ બટેટા વડા. એટલે આપણી જો ફૂલ ગેસમાંથી તરવાના છે. તો આપણી બોલ્સ બોલવાથી તો ગોળ રોલ બોલીએ તો એટલી વાર લાગે બટેટા વડા જેવા. એટલે આપણા મંચુરિયન છે ને એ તરે લઈએ ને આની ફૂલ ગેસ રાખીને તરવાના છે, ધીમો ગેસ રાખે નહીં. તો જો આમાં આપણી સડવા દઈએ પેલા ફૂલ ગેસ માથે, આગળી સડે જાય પછી એની વઘાર કરવાનો છે. એ પણ હું તમને બતાવવા મંચુરિયનનું બધું. અને એકદમ બદામી કલરના થવા દેવાના છે. જો આપણે આ તરાઈ ગયા હે રૂપારા એકદમ લાલ થઈ ગયા, સોનેરી થઈ ગયા, જી કયો ઈ લાલ કયો તો ઈ, સોનેરી કયો તો ઈ. એટલે આપણી મેરની ભાષામાં જો આ બદામી જીવાન રાતા થઈ ગયા એવા મંચુરિયન આપણા બને ગયા. આવી રીતે બધાય મંચુરિયન આપણી તરવાના છે એકદમ સોફ્ટ ને સરસ. ને એવા આપણી છે ને બીજો ઘાણવો નાખી દઈએ ને પછી આપણી બધી ગ્રેવી કરીએ. આ રીતે આપણી તરવાના છે. આપણા મંચુરિયનની વઘારવાની આપણી સ્ટ્રીક બતાવીએ કઈ રીતે આપણી વઘારવાના છે મંચુરિયન. તો આપણે સૌ પહેલાં તો આપણે તેલ મૂક્યું, ગરમ તેલ મૂક્યું. તેલ થાય એટલી સેજ એવી હિંગ નાખવાની છે આપણી, આ હિંગ નાખવાની છે. એવામાં ઝીણી ઝીણી હાવ ઝીણી સંભારેની ડુંગળી નાખવાની છે. આપણે આ ડુંગળી નાખી દીધી. એવા આપણી કેપ્સિકમ મરચાં હોય તો ભલે, નકર આપણી સાદા મરચાં મોરા હોય એ પણ આપણી નાખી શકીએ. આ કટકી છે એ મરચાંની છે. આની તેલમાં સાતરે દેવાના છે. થોડીક વાર તેલમાં સાતરવા દેવાની છે ડુંગળી. એવા આપણે આમાં મીઠું નાખી દેવાનું છે થોડુંક એવું. આ મીઠું ન ખાઈ ગયું. એવા આપણે આમાં સોયા સોસ નાખવાનો છે સ્વાદ માટે, તમને જેવું ભાવે એવું આ સોયા સોસ છે. પછી આ રેડ ચીલી છે, ખાવાના હરખુડી ના હોય બધુંય કરે. આ રેડ છે કે છે આ રેડ ચીલી છે. ઘરે કાંક ચીલી સોસ નાખે ને તીખું બીખું થઈ જાય નહીં. ને આ છે એ ટમેટો કેચઅપ કહેવાય કે ટમેટો સોસ કયો કે ટમેટો સોસ ઝી કયો એ કેચઅપ કયો કે સોસ કયો. આ ત્રણેય સોસ આપણી મિક્સ કરી દીધા. આ આપણી છે મકાઈનો લોટ કયો તો કે કોર્નફ્લોર કયો તો, આપણી સાદા માણસની ભાષામાં આપણી કંઈ આવડે નો. આ એડ કરી દેવાનો છે તો આનાથી આપણી રસો ઘાટો થાય. અને લાલ મરચું નાખી દેવાનું છે. આમાં મરચું છે હેવાણી હલાવે હેવ આપણે આ મંચુરિયન બોલ્સ નાખી દેવાના છે આમાં. તો આ મંચુરિયનમાં બધુંય નખાઈ ગયું. જો ચીલી સોસ નાખ્યો, ટમેટા સોસ નાખ્યો, પછી આ રેડ સોસ નાખ્યો, આમાં બધાય નાખી દીધા. એવા આપણી આ મંચુરિયન તૈયાર થઈ ગયા. અને તો આપણા મંચુરિયન થઈ ગયા તૈયાર. તો કોઈની ભાવે તો ખાવા આવો. આપણે ઉપર છે એ ધાણા ભાજી નાખી દઈએ. સરસ એકદમ મસ્ત થઈ ગયા. ગયરા ભજીયા,
ગોયરા નો હોય આ.
ગોળવાળા ભજીયા હોય ને એને અળહાર આવે, પણ આ મંચુરિયન કહેવાય.
ગોળવાળા ભજીયા ધાણા ન.
એટલે આપણી દે દેહી માણસની ગોળવાળા ભજીયા સેટેથી લાગે, પછી એ મંચુરિયન જો કોઈની ભાવે તો મોઢામાં પાણી આવે જાય એવા સરસ બન્યા. એટલે આવું છે ભાઈ. ગેસ કરો બંધ, કમ્પ્લીટ.